અસલામ વાલેકુમ. કેમ છો વાલા બાળકો? મજામાં છો તમે બધા? આપણી શાળાનું નામ તો બધાને હવે ખબર જ પડી ગઈ છે, બરાબર? સુરૈયાબેન યુસુફભાઈ ઝવેરી બાલવાડી. બાળકો, આપણું ધોરણ છે સિનિયર કેજી, વિષય છે અંગ્રેજી અને વિષયાંકમાં આજે આપણે ઓ ફોર ઓરેન્જ અને પી ફોર પેરોટ વિશે શીખીશું. સૌથી પહેલાં શું આવશે? O for orange. બધા સાથે બોલો, ઓ ફોર ઓરેન્જ. હવે ઓ ફોર ઓરેન્જને હવે આપણે ટપકા પર લખતા જોઈએ. ચાલો, સૌથી પહેલાં ઉપરથી નીચે સુધી અર્ધ ગોળ કરો અને એ જ લાઈને ઉપરની સુધી લઈ જઈ પૂર્ણ કરો. આને શું બોલાય? O for orange. ફરી એકવાર જોઈએ. ઉપરથી નીચે સુધી અર્ધ ગોળ કરો અને એ જ લાઈને ઉપર સુધી લઈ જઈ પૂર્ણ કરો. આને શું બોલાય? O for orange. O for orange ને ટપકા પર લખતા પાના નંબર 43 ઉપર ચોપડી તમને આપી છે શાળામાંથી, એમાં ટપકા પર લખો. એમાં બોલી બોલીને એક જ વાર પેન્સિલ ફેરવીને આખા પાના પર વ્યવસ્થિત લખજો. હવે પાના નંબર 44 ઉપર જોઈને લખો. તે પાના ઉપર પણ વ્યવસ્થિત ઓ ફોર ઓરેન્જ બોલી બોલીને લખજો. ઓ ફોર ઓરેન્જ પછી શું આવશે? P for parrot. Parrot તો જોયો હશે ને બધા બાળકોએ? ચાલો, બધા બોલો, પી ફોર પેરોટ. હવે પી ફોર પેરોટને ટપકા પર લખીએ. સૌથી પહેલાં ઉપરથી નીચે સુધી ઊભી લાઈન કરો અને એ ઊભી લાઈનને અડીને વચ્ચેની લાઈન સુધી નાનું અર્ધગોળ કરો. આને શું બોલાય? P for parrot. ફરી એકવાર, ઉપરથી નીચે સુધી ઊભી લાઈન કરો, એ ઊભી લાઈનને અડીને ઉપરથી વચ્ચેની લાઈન સુધી નાનું અર્ધગોળ કરો. આને શું બોલાય? P for parrot.
હવે પાના નંબર 45 ઉપર ટપકા પર લખો. એ પાના પર વ્યવસ્થિત એક જ વાર પેન્સિલ ફેરવીને બોલી બોલીને પી ફોર પેરોટ લખજો. હવે પાના નંબર 46 ઉપર જોઈને લખો. એ પાના ઉપર પણ વ્યવસ્થિત પી ફોર પેરોટ બોલી બોલીને લખજો, બરાબર? હવે આ થઈ ગયું અમારું આજનું લેસન. આવતા તાસમાં હવે ફરી પાછા મળીશું. અલ્લાહ હાફિઝ, બાય બાય.